Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું કાચા બટેટા અને રવાનો નાસ્તો, જે બાળકોને ઝડપથી બની જાય. પાંચથી દસ મિનિટની અંદર આપણો આ નાસ્તો તૈયાર થઈ જાય છે. તો એના માટે આપણે અહીંયા બે કાચા બટેકા લીધેલા છે અને અહીં એક ચમચી જેટલા તલ લીધેલા છે. એક ઇંચ આદુનો ટુકડાનો આપણે અહીંયા ખમણી લીધું છે અને બે લીલા મરચાં આપણે ઝીણા ઝીણા સુધારી લીધા છે. અહીંયા લીલા ધાણા આપણે સુધારેલા લીધેલા છે અને અહીંયા આપણે એક વાટકી રવો લીધો છે અને એક અડધી વાટકી આપણે દહીં લીધેલું છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. તેલ અને બેટર માટે પાણી. પહેલાં આપણે બટેટાને છાલ ઉતારી અને ખમણવાના છે. તો બે બટેકાની પહેલાં આપણે છાલ ઉતારી લેશું આવી રીતે પીલરથી. અહીંયા આપણા બટેકા બે આપણે છાલ ઉતારી લીધી છે અને હવે આ બટેકાને આપણે ખમણવાના છે. તો બટેકાને આપણે ખમણી લેશું. હવે ખમણી લઈ અને આપણે એને ખમણી લેશું. અહીં આવું ખમણ થવું જોઈએ, બહુ જાડું પણ ખમણ ન થવું જોઈએ અને બહુ પાતળું પણ ખમણ ન થવું જોઈએ, એવી ખમણી લેવાની. અને સરસ આપણે બટેકાને બે બટેકાને ખમણી લેશું. તો અહીંયા આપણે બે બટેકા સરસ ખમણી લીધા છે. તો એક બીજા વાસણની અંદર આપણે લઈ લેશું, એટલે કે બાઉલની અંદર લઈ લેશું. હવે આપણે બેટર તૈયાર કરશું. અહીંયા આપણે રવો ચાળીને જ લીધો છે, એટલે રવાને ઉમેરી દેશું. અહીંયા દહીંને પણ ઉમેરી દેશું, લીલા મરચાં, આદુ, લીલા ધાણા, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. પહેલાં બધું મિક્સ કરી લેશું આપણે, પછી જ આપણે પાણી ઉમેરવાનું, કારણ કે આપણે જે બટેકા ખમણામાં એમાંય પણ પાણીનું પ્રમાણ હોય છે અને આપણે અડધી વાટકી દહીં પણ ઉમેરેલું છે. એટલે પહેલાં બધું સરસ મિક્સ કરી લઈશું. મને એવું લાગે છે કે આ વાસણ થોડું નાનું પડશે, તો વાસણ મારે બદલાવવું પડશે.
અહીંયા મેં વાસણ ચેન્જ કરી લીધું છે, બધું સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે પાણી ઉમેરી અને બેટર તૈયાર કરશું. એ પહેલાં આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું, પાંચ ચમચી જેટલી હિંગ. પાણી ઉમેરી અને બેટર તૈયાર કરશું. આ બેટરને આપણે દસ મિનિટ રેસ્ટ થવા દેવાનું છે. રવો ફૂલી જાય ત્યાં સુધી આપણે આને રેસ્ટ થવા દેશું. તો અહીંયા આપણે અહીંયા આપણે ઢાંકી અને આને રેસ્ટ થવા દઈશું, દસ મિનિટ સુધી રહેવા દઈશું આને. તો અહીંયા આપણે અહીંયા આપણે બેટર બનાવીને રાખેલું એને દસ મિનિટ થઈ ગઈ છે, તો પરફેક્ટ આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આપણો રવો પણ મસ્ત એવો ફૂલી ગયો છે અને રવામાં રવો જેટલું આપણે પાણી ઉમેરીએ એ બધું શોષી લે છે, એટલે મસ્ત એવું આપણું અહીંયા બેટર તૈયાર થઈ ગયું છે. તો આપણે ગેસ ચાલુ કરીને આપણે નાસ્તો બનાવી લેશું. અહીંયા આપણે ગેસ ઉપર પેન રાખી દીધી છે અને પેનમાં આપણે બે ચમચી જેટલું તેલ ઉમેરશું. સરસ આપણે મિક્સ કરી લેશું. આપણે આખી પેનમાં આપણે તેલ લગાવી લેશું અને બેટરમાં આપણે અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરી દઈશું. અહીંયા અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરશું. આનાથી આપણો સરસ નાસ્તામાં સ્વાદ આવે છે આખું જીરું ઉમેરે તો. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો રાઈ અને આપણે સફેદ તલનો વઘાર કરશું. નાસ્તાને આપણે આમાં ઉમેરી દઈશું અને સરસ પોળું કરી લઈશું, એટલે કે પાથરી દઈશું આમાં આપણા પેનની અંદર.
હવે આપણે આને થવા દઈશું ઢાંકીને, એટલે સરસ પાકી જાય બે સાઈડથી. હવે આપણે ખોલીને જોશું, ઉપરથી એકદમ સરસ ડ્રાય થઈ ગયો છે. તો હવે આપણે એને બીજી સાઈડ ફેરવી લેશું. આ સાઈડ પણ આપણે એમ જ થવા દઈશું, એને ઢાંકીને પાછું એને થવા દઈશું. થોડું આપણે તેલ ઉમેરશું. કિનારી ઉપર આપણે એમાં તેલ ઉમેરશું અને ઢાંકીને આપણે થવા દઈશું. હવે આપણે ખોલીને જોશું અને બીજી સાઈડ આપણે ચેન્જ કરશું. આ સાઈડ પણ હજી થોડી વાર થવા દઈશું ઢાંકીને, એટલે બે સાઈડથી સરસ પાકી જાય. તો અહીંયા આપણો હવે નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો એક ડીશમાં આપણે કાઢી લેશું. તો અહીંયા આપણો મસ્ત એવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો પીઝા કટરથી આપણે કટર પીઝા કટરથી આપણે કટ કરી લેશું, એટલે છોકરાઓને ખૂબ જ ખાવાની મજા આવશે. સેમ પીઝાની જેમ આપણે આને કટર કટિંગ કરી લેશું. તો તૈયાર છે આપણો અહીંયા નાસ્તો. એક સર્વિંગ પ્લેટની અંદર આપણે હવે સર્વ કરી લેશું. તો અહીંયા તૈયાર છે આપણો કાચા બટેકા રવાનો નાસ્તો અને ટમેટા સોસ સાથે ખાવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.